દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 16મો અધ્યાય ચાલે, દૈવી સંપત્તિના ગુણો. એમાં આગળના ત્રણ ગુણ છે: યજ્ઞ, સ્વાધ્યાય અને તપ. યજ્ઞ એટલે શું? યજ્ઞના બે પ્રકાર, એક સ્થૂળ, બીજો સૂક્ષ્મ. સ્થૂળ યજ્ઞ તો આપણે બધા કરીએ છીએ, એ નેચર માટે છે. નવચંડી કરીએ છીએ. મહાભારતના કાળમાં પણ યજ્ઞો થતા હતા. અશ્વમેઘ યજ્ઞ પાંડવોએ કરેલો. આ જે યજ્ઞ હવન જે બધું થાય છે એ વાતાવરણની શુદ્ધિ માટે છે મિત્રો. એની પાછળ એક નેચરને સપોર્ટ કરવા માટે સ્થૂળ યજ્ઞ કરવામાં આવે છે અને એની પાછળ જે કંઈ ધાર્મિક ક્રિયાકાંડ કરવામાં આવે છે, ધર્મ ધ્યાન માટે કરવામાં આવે છે, જેનાથી આ સમાજ એ પોતે ધર્મ તરફ વળે. લોભની પ્રકૃતિ હોય તો એ બાને સ્થૂળ યજ્ઞ કરીએ તો બ્રાહ્મણોને દક્ષિણા આપવી, કંઈક કંઈક પોતાની પાસે જે કંઈ છે સંપત્તિ એમાંથી દાન, ધર્મ, ત્યાગ કરવો, એ ભાવના ઊભી થાય અને એની સાથે સાથે વાતાવરણની શુદ્ધિ થાય. એ સ્થૂળ યજ્ઞ. સૂક્ષ્મ યજ્ઞનો અર્થ થાય હોમવું. એ સ્થૂળ યજ્ઞની અંદર પણ આપણે જોઈએ છે કે યજ્ઞ જ્યારે થાય છે ત્યારે આહુતિઓ એમાં હોમવામાં આવે છે. જુદી જુદી વનસ્પતિની આહુતિઓ હોમવામાં આવે છે. ગાયના છાના, ગાયનું ઘી, એ જુદી જુદી વનસ્પતિ, આખો આયુર્વેદિક કોન્સેપ્ટ છે કે એમાંથી જે કંઈ ધુમાડો નીકળે છે એ ધુમાડો વાતાવરણમાં જાય. અને અત્યારે જે ક્લાઇમેટ ચેન્જનો જે પ્રોબ્લેમ આવે છે, જો અમેરિકા ભડકે બળે છે છેલ્લા કેટલા દિવસોથી, આ જે પરિસ્થિતિ છે એ નેચરનું એટમોસ્ફિયર જેમ છે એમ જાળવી રાખવામાં મદદ કરે છે. વાતાવરણની શુદ્ધિ થાય છે મિત્રો. એ ધુમાડાથી બેક્ટેરિયા, વાયરસ, જે રોગિષ્ટ બેક્ટેરિયા વાયરસ હોય એ દૂર થાય છે. આ એક એનું સ્થૂળ કારણ છે સ્થૂળ યજ્ઞનું. અને એની પાછળ જે ભાવના છે એ હોમવું, આહુતિઓ હોમવામાં આવે છે, એની પાછળ લોજિક છે. એ સૂક્ષ્મ યજ્ઞ. હોમવું એટલે ત્યાગ કરવું, બીજાને આપવું.
એટલે ભગવાન બોલ્યા ને, યજ્ઞ શિષ્ટાશીન સંતો મુચ્યંતે સર્વ ક્લેશૈ ભુજંતે તે ત્વઘમ પાપા યે પચંત્યાત્મ કારણાત. યજ્ઞ શેષ વધેલું જમે છે એ સાચું છે. યજ્ઞ શેષ એટલે જે કંઈ હું વાપરું ને મારા માટે વાપરું, હું ખાઉં, મારે ખાવું છે બે ટાઈમ, તો ઋષિમુનિઓએ કહ્યું કે યજ્ઞ કરીને તમે જમો તો તમારું જમવાનું જે છે એ જ યજ્ઞ બની જશે. એટલે ગાય અને કૂતરાનું આપણે પહેલા કાઢીએ છીએ બંને ટાઈમ, અને ગાય અને કૂતરાને આપણે રોટલી નાખીએ છીએ. કેમ? તો કે હું જમું ત્યાં સુધી એક હ્યુમેનિટી, એક માનવતાનો ગુણ છે. સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામયા, આપણી સંસ્કૃતિ. એટલે તમે બીજાને આપો, પોતે ભોગવો, પ્રાપ્તને ભોગવો એવું શાસ્ત્રો કહે છે, પણ મને જે મળ્યું છે ભોગવવું એ પહેલા બીજાને કંઈક આપવું, આ એક યજ્ઞ. કે હું જમું પણ જમતા પહેલા હું બીજાની આતરડી ઠારું. એટલે ગાય કૂતરાનું આપણે કાઢીએ છીએ અને ગાય કૂતરાને જુદું કાઢી એમને આપી અને પછી આપણે જમીએ છીએ. સાહેબ, પોતાના માટે રાંધનારા હે અર્જુન પાપ ખાય છે. ગીતામાં આવું બોલવું પડ્યું, પોતાના માટે રાંધનારા હે અર્જુન પાપ ખાય છે. જે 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 મળ્યું છે એને દાનત જ નથી બીજાને આપવાની. એ પોતે જ પોતાના જે કંઈ મળ્યું છે એ બસ હું એકલો જ ભોગવું, આમાં કોઈનો ભાગ નહીં, એ માનવતા નથી. માનવતા એને કહેવાય કે મને જે મળ્યું છે એમાંથી ટુકડો, ફૂલ નહીં ને ફૂલની પાંખડી હું બીજાને આપું, બીજાના સુખ માટે વાપરું. આ સમજણ મનુષ્યમાં હોય છે, કૂતરા ગધેડામાં કે ભૂંડમાં આ સમજણ નથી હોતી. એટલે હે માનવી, તું માનવ થાવ તો ઘણું. એટલે મનુષ્ય તરીકે મારી ફરજ છે, જે કંઈ મને મળ્યું છે, યજ્ઞ દ્રવ્ય મળ્યું છે, તો દ્રવ્ય મારી પાસે આટલા રૂપિયા હું કમાવું છું તો એમાંથી થોડા ઘણા પૈસા હું બીજાના સુખ માટે વાપરું. એક ટકો યાર, વધારે નહીં તો અડધો ટકો, એક ટકો બીજાના સુખ માટે હું વાપરું. 10,000 રૂપિયા કમાતો હોય તો 100 રૂપિયા હું બીજાના સુખ માટે વાપરું 10,000માંથી, તો એ યજ્ઞ કહેવાય. એ યજ્ઞ સ્થૂળ યજ્ઞને માત્ર યજ્ઞ નથી કહ્યો સાહેબ. નવચંડી કરવી, કુંડ બનાવવો અને આ જે સ્થૂળ યજ્ઞ એ જ માત્ર યજ્ઞ નથી. એ યજ્ઞ છે, ના નહીં, પણ એ સ્થૂળ યજ્ઞ છે. સ્થૂળ યજ્ઞ જે મેં પહેલા વાત કરી તમને. પણ સૂક્ષ્મ યજ્ઞ અંદર નિરંતર ભાવ રહે કે ના, હું જે કંઈ ભોગવું છું, મને જે કંઈ મારા પુણ્યથી મળ્યું છે એમાંથી મારા એકલાથી કેમ ખવાય, બીજાને આપીને ખવું.
એટલે આપણા ઋષિમુનિઓએ કેટલું મોટું સાયન્સ મૂક્યું, તમે જુઓ આ શાસ્ત્રોમાં, કે ભાઈ જમતા પહેલા ગાય અને કૂતરાનું જમવાનું કાઢવું અને એમને આપવું. કોઈની આતરડી ઠારી અને પછી આપણે આપણી આતરડી ઠારવાની છે. આ ભારતીય હિન્દુ કલ્ચર છે સાહેબ, હિન્દુસ્તાનની સંસ્કૃતિ છે આ. બીજા કોઈ દેશોમાં નથી. તમે જુઓ, બીજા કોઈ દેશમાં એવું નથી સર્વે ભવંતુ સુખીના. બીજા કોઈ દેશમાં નથી કે જમતા પહેલા ગાય કૂતરાનું કાઢવાનું, આ નથી. ભારતીય સંસ્કૃતિ આપણી જે છે ને એ સાહેબ જબરજસ્ત, એનું કલ્ચર. 1000 વર્ષ સુધી આપણો દેશ ગુલામ રહ્યો સાહેબ, 1000 વર્ષ સુધી, 1000 વર્ષ આપણે ગુલામી વેઠી છે. આપણા પર કેટલાય ધર્મોના રાજાઓએ રાજ કર્યું, મોગલોએ રાજ કર્યું, અંગ્રેજોએ રાજ કર્યું, ફિરંગીઓએ રાજ કર્યું. આ બધાએ 1000 વર્ષ માટે આપણને ગુલામ રાખ્યા, છતાંય આપણું કલ્ચર, ભારતીય સંસ્કૃતિનો નાશ નથી કરી શક્યા એ લોકો. એને એના વાળ વાંકો નથી કરી શક્યા ઇન્ડિયન કલ્ચર, ભારતીય સંસ્કૃતિને. સાહેબ, ખાસ ધ્યાનમાં રાખજો, આ આપણી સંસ્કૃતિ છે. એટલે ભગવાન બોલ્યા કે યજ્ઞ એ દૈવી સંપત્તિનો ગુણ છે. સ્વાધ્યાય, સ્વાધ્યાય એટલે શું? સ્કૂલમાં આપણને સ્વાધ્યાય આપતા હતા. હા, સ્કૂલમાં પાઠ હોય ને પછી સ્વાધ્યાય હોય, સ્વાધ્યાયના પ્રશ્નો હોય. એટલે શું હોય? સ્કૂલમાં ગણિતમાં એક દાખલો, બે દાખલા, એક રીતનો એક દાખલો સાહેબ શીખવાડે, એક રીતના બે ત્રણ દાખલા શીખવાડે, બરાબર આવડી જાય, પાક્કા થઈ જાય દાખલા, કમ્પ્લીટ આવડી જાય. પછી સાહેબ પૂછે કે બધાને આવડી ગયા? હું એવું જ કરું, સ્ટેટિસ્ટિક મારો વિષય, એટલે હું સ્ટેટિસ્ટિકની એક રીતનો એક દાખલો ગણાવું, બે દાખલા ગણાવું, પછી બે દાખલા જાતે ગણાય. એ રીતે ત્રણ ચાર દાખલા ગણાયા પછી વિદ્યાર્થીઓને પૂછું કે હવે કોઈને કોઈ પ્રોબ્લેમ છે, કોઈ જગ્યાએ મૂંઝવણ હોય તો કહો, આપણે એનું સોલ્યુશન કરી દઈએ. બધા વિદ્યાર્થીઓ કહે ના સાહેબ, અમને કડકડાટ હવે. પછી હું પૂછું કે આવા બીજા 10 દાખલા તમને આપું તો તમે ગણી શકો? તો કે હા, ગણી શકીએ. પછી હું 8-10 દાખલા ઘેરથી સ્વાધ્યાય ગણવા માટે આપું. બસ એક્ઝેક્ટ આની જ વાત કરી છે. સ્વાધ્યાય એટલે શું સાહેબ? સ્વાધ્યાય એટલે જે જ્ઞાન મને પ્રાપ્ત થયું છે, જે સમજણ મને પ્રાપ્ત થઈ છે. જેવી રીતે વિદ્યાર્થીને આખો દાખલો કેવી રીતે ગણવો એની સમજણ એને પ્રાપ્ત થઈ ગઈ છે ટીચર પાસેથી, ગુરુ પાસેથી, એવી રીતે મને જે ગુરુ પાસેથી જે જ્ઞાન મળ્યું છે, સમજણ મળી છે, એ સમજણ મારે આત્મસાત કરવાની, એનું ચિંતન મનન કરવાનું, એને જીવનમાં એ જ્ઞાનને એપ્લાય કરવાનું, એનું નામ સ્વાધ્યાય સાહેબ. મને જે જ્ઞાન પ્રાપ્ત થયું છે, ભગવદ્ ગીતાની બે વાતો મારી સમજણમાં આવી છે, એ સમજણમાં આવ્યા પછી સ્વાધ્યાય એટલે સ્વનું અધ્યયન, પોતાનું અધ્યયન, એ બે વાતોને મારા પોતા પર એને એક્સપેરિમેન્ટ કરવી, એને એપ્લાય કરવી અને એને અંદર ચિંતન મનન કરી અને એને અમલમાં મૂકવી. પ્રેક્ટિકલ થિયરિકલ નોલેજ લીધું, મને આખું સમજણ પડી ગઈ, બધું મેં કર્યું. હવે સાહેબે જે દાખલો ગણાયો એ હું મારી જાતે ઘેરથી એ જ રીતના 8-10 દાખલા ગણી લાવું તો સમજવાનું કે મને પાક્કું આવડી ગયો એ દાખલો. પરીક્ષામાં 5 માર્કનો દાખલો પૂછાય તો 5માંથી 5 મને મળી જાય, પછી પાક્કું થઈ ગયું બસ. તો મારી જે ભગવદ્ ગીતાની બે વાતો મારી સમજણમાં બેસી ગઈ છે, ફિટ થઈ ગઈ છે, એને હું એપ્લાય કરું જીવનની અંદર, મારા જીવનમાં. સ્વાધ્યાય, સ્વનું અધ્યયન, સ્વ એટલે આત્મા, આત્માનું અધ્યયન, એનો અભ્યાસ. ભગવદ્ ગીતાની અંદર જે કંઈ વાતો મને મળી છે એનો અધ્યયન, એનો અભ્યાસ હું કરું. સ્વનું અધ્યયન, મારી અંદર શું છે, કયા દોષો છે, રિસર્ચ કરો. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર મારી અંદર છે. તો સ્વની અંદર, પોતાની અંદર, પોતે તું તારું જો, આ વાક્યને ગળી જા સાહેબ. પોતાનું જોવાનું છે અંદર, મારી અંદર કામ છે, ક્રોધ છે, લોભ છે, વિષય શું છે, હું આ પ્રકૃતિથી જુદો એવો આત્મા છું. સ્વ અધ્યયન, સ્વ મારું પોતાનું અધ્યયન, જે અધ્યયન કરવાથી જેનો ફાયદો મને જ થાય, બીજા કોઈને ના થાય. પોતે પોતાનો અભ્યાસ કરવો, પોતે પોતાની અંદર ખોવાઈ જવું, પોતે પોતાની પ્રકૃતિને જોવી, પોતે પોતાની પ્રકૃતિના દોષોને જોવા, પ્રકૃતિના ગુણોને જોવા, એનું નામ સ્વાધ્યાય. ગીતામાં જે સ્વાધ્યાય શબ્દ વાપર્યો છે એ સ્વાધ્યાય શબ્દ આના માટે છે કે આ જે પ્રકૃતિ છે, હું પ્રકૃતિથી જુદો એવો અવિનાશી, અકર્તા, જ્ઞાન પ્રકાશ સ્વરૂપ હું આત્મા છું અને પોતાની પ્રકૃતિનું અધ્યયન કરવું કે એની અંદર શું શું છે, કયા કયા દોષો છે. જ્યારથી માણસને પોતે પોતાના દોષો દેખાવા લાગે ત્યારથી એની ભગવાન બનવાની શરૂઆત થઈ.
બીજાના દોષો જોવાના નથી. બીજાના દોષો જોવાથી અધોગતિમાં જવાય અને આપણે પોતે પોતાના દોષો જોવાથી ઉર્ધ્વગતિમાં જવાય. આ લો ઓફ નેચર, કુદરતનો કાનૂન છે. એટલે મારે મારી પ્રકૃતિને નિરંતર નિહાળવી, જોવી, પ્રકૃતિથી જુદા રહી અને પ્રકૃતિમાંથી કયો માલને કઈ પ્રકૃતિ કેવા ગુણો છે, બધાનો અભ્યાસ કરવો, અધ્યયન કરવું અને અધ્યયન કરી એમાંથી સાર કાઢવો, એનું નામ સ્વાધ્યાય. પ્રકૃતિમાં ગુસ્સો છે, ક્રોધ છે, ક્રોધ ગુસ્સો બીજાને દુઃખ આપે છે, તો એ ગુસ્સો ક્રોધ મારે નથી જોઈતો, એ ખરાબ પ્રકૃતિ છે, એ ગુણ ખરાબ છે, એ આસુરી ગુણ છે. માટે મારી વાણી સ્યાદવાદ હોવી જોઈએ, બીજાને સુખ આપનારી હોવી જોઈએ. આવો સાર કાઢ્યો, પોતાનું અધ્યયન કરી અને અંદરથી સાર કાઢ્યો કે ના, આવી પ્રકૃતિ ના હોવી જોઈએ, આવી હોવી જોઈએ. એ જે સાર કાઢ્યો અધ્યયન કર્યા પછી અને એ સાર પ્રમાણેના ભાવ કર્યા, તો એ પ્રકૃતિ આપણી સુધરશે, પ્રકૃતિ દૈવી બનશે. આનું નામ સ્વાધ્યાય એટલે બોલ્યા કે દૈવી પ્રકૃતિનો એક ગુણ છે સ્વાધ્યાય, સ્વનું અધ્યયન. આ સ્વાધ્યાયનો સાચો અર્થ છે સાહેબ. લોકો એને સ્થૂળ અર્થમાં લઈ ગયા. સ્વાધ્યાય એટલે અંદર નહીં, બહાર લઈ ગયા. બહારની ક્રિયાને સ્વાધ્યાય કયો જ નથી. સ્વાધ્યાય શબ્દ જે વાપર્યો છે આમાં દૈવી પ્રકૃતિ, સ્વ અધ્યયન, સ્વ એટલે પોતાનું અંદરનું અધ્યયન, અંદરનો અભ્યાસ, પોતાની પ્રકૃતિના દોષોને જોવા, પોતાની પ્રકૃતિને નિહાળવીને એમાંથી સાર કાઢવો. સારું છું, ખરાબ શું, પ્રકૃતિ દૈવી, મારામાં કઈ પ્રકૃતિ દૈવી છે, આસુરી છે, રાજસી છે, તામસી છે, આ બધું એમાંથી સાર કાઢવો. અધ્યયન કર્યા પછી, સ્વનો અધ્યયન કર્યા પછી સાર કાઢવો, એનું નામ સ્વાધ્યાય મિત્રો. તો આપણે સ્વાધ્યાય કરવાનો છે. ભગવદ્ ગીતાની બે ચાર વાતો સાંભળ્યા પછી જે કંઈ આપણને સમજણ પડી છે એ સમજણ પ્રમાણે સ્વનું અધ્યયન કરી અને સ્વાધ્યાય કરવાનો છે. એટલે ભગવાન કહે છે કે દૈવી સંપત્તિ લઈને આવેલો જે માણસ છે એનો સ્વાધ્યાય એ ગુણ છે. એટલે નિરંતર એને અંદર સ્વાધ્યાય ચાલતો હોય, એ નિરંતર નવરો બેઠો હોય તો એ અંદર એનું અધ્યયન કરતો હોય. આ સંજોગે સંજોગે, કુદરતી સંજોગ જે જે આવે, ગુસ્સો થઈ ગયો, ગુસ્સો થઈ ગયો તો તરત જ પોતાનું, જો એનામાં સ્વાધ્યાયનો ગુણ હશે તો ગુસ્સો થઈ ગયો તો તરત જ કહેશે કે ના, આ ના હોવું જોઈએ, આ ક્રોધ બીજાને દુઃખી કરે, પોતે સળગે ને બીજાને સળગાવે, એવી પ્રકૃતિ ના હોવી જોઈએ. આ એને સાર કાઢ્યો સ્વાધ્યાય કરીને. આ જાગૃતિ, એનું નામ સ્વાધ્યાય સાહેબ. કોઈ મા બેન દીકરી જતી હોય, કોઈ સ્ત્રી જતી હોય ને એના પર ખરાબ નજર થઈ જાય તો તરત એ જો સ્વાધ્યાયનો ગુણ હશે એનામાં, સ્વાધ્યાયની પ્રકૃતિ હશે તો તરત જ સાર કાઢશે કે ના, પારકી સ્ત્રી એ તો મા બેન બરોબર કહેવાય, કેમ આવો ખરાબ ભાવ થયો, કેમ આવી વાસના જાગી? એટલે તરત અંદરથી ચોકડી મારે કે ના, પારકી સ્ત્રી એ તો મા બેન બરોબર રહે, આપણાથી આવું ના કરાય, આ તો આસુરી પ્રકૃતિ કહેવાય. જો એનામાં સ્વાધ્યાયનો ગુણ હશે તો તરત અંદર જાગૃતિ ઊભી થશે અને તરત જ કહેશે કે ના, આવું ના હોવું જોઈએ, અને તરત અંદર બેઠેલા પરમાત્માની માફી માગશે કે ભગવાન, આ નજર મારી બગડી ગઈ, પણ હવે પછી આવી નજર ના બગડે એવી મને શક્તિ આપજો, અને આ ખોટું છે, મારાથી પરસ્ત્રી પર ક્યારેય ખરાબ ભાવ ના કરાય, એવી અંદર જાગૃતિ ઊભી થઈ જાય. આ ક્યારે બને? સ્વાધ્યાયનો ગુણ હોય તો. બાકી તો સ્વાધ્યાય એ અંદરની દ્રષ્ટિ છે સાહેબ, સ્વાધ્યાય એ અંદરનું ચિંતન છે, સ્વાધ્યાય એ અંદરનું મનન છે, સ્વાધ્યાય એ અંદર પ્રકૃતિથી છૂટા રહેવાની જાગૃતિ છે સાહેબ. આત્માને જાણી અને પ્રકૃતિથી છૂટા રહેવાની જાગૃતિ છે, સ્વાધ્યાયનું પરિણામ છે મિત્રો. તો આ બે ગુણ મેં કહ્યા. આવતીકાલે તપ નામનો ગુણ છે, એની ચર્ચા કરીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.